નમસ્કાર મિત્રો, ફરી મળી ગયા છીએ આપણે એક નવા વિડીયો સાથે. આશા કરું કે બધા મજામાં જ હશો. ફરી પાછા કૂતરી પટેલ માટેનો એક નવો વિડીયો લઈને આવી ગયા છે આપણે પાછા, મતલબમાં કે કીર્તિ પટેલનો, આપણે લાલાભાઈની ભાષામાં કહીએ તો કૂતરી પટેલ એમ. તો મિત્રો, એની માટે લાલાભાઈ એક વિડીયો મૂક્યો છે, તે વિડીયો આપણે જોઈએ અને લાલાભાઈ શું કહેવા માગે છે કૂતરી પટેલને, I mean કે કીર્તિ પટેલને. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો ને વિડીયોમાં લાલાભાઈ શું કહે છે તે આપણે જોઈએ પહેલાં. અને વિડીયોમાં મજા આવતી હોય વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. હું છું લાલો આહિર. મિત્રો, ખાસ મારે આજે વિડીયો બનાવવાનું એક જ કારણ છે કે આ કુતરી મેડમ ને તો તમે બધા જાણતા જ હશો કે દેવતભાઈ ખવરની વાહેણ પડી ગઈ અત્યારે ને વિડીયા બનાવે દેવતભાઈ ખવરના કે દેવતભાઈ ખવર આમ છે તેમ છે, આને આરે આમ છે, બધું એવું કરે. ને કુતરી મેડમને તો એટલું જ કહેવા માગું એને કે દેવતભાઈ ખવર એક કાઠીના દીકરા છે ને આમ તો દરબાર સમાજનું ઘરેણું કહેવાય. ને કુતરી, તને એટલું કહું છું કે તું એના બરાબરના લેવલની નથી. દેવતભાઈ ખવર મેરે તારું લેવલ નથી. તારું લેવલ શું છે? એક પાયસું એ નથી. તને એમ છે કે મને દેવતભાઈ ખવર જવાબ આપે એટલે હું પાછો એને જવાબ આપું. તારી ઓકાત નથી કે દેવતભાઈ ખવર હમું તું બોલી શક. પેલા તો મારા કુતરી મેડમને એ કહેવાનું કે દેવતભાઈ ખવરના તું વિડિયા બનાવે કે મોરે મોરો ને ડિફેન્ડર ને, તો તને હું કુતરી એમ કહેવા માંગુ કે એ મહેનતથી કમાણીથી ડિફેન્ડર લઈ તારી ગોયરે. તને તો ખબર જ છે, આખે બધાને ખબર છે કે તારી ઓકાત શું છે. ને તને કુતરી એમ કહેવા માંગુ છું કે પેલા તારી મેરે ત્રણ ત્રણ ગાડીઓ આવી, એ ક્યાંથી આવી? એ તો તું જનતાને જણાવ, આપણા ગુજરાતી લોકો તમામ લોકોને તું કહેતો ખરા, તારી મેરે એવો બિઝનેસ શું છે કે તારી મેરે ત્રણ ત્રણ ગાડી આવે? તારો બિઝનેસ કંઈ હાલતો નથી, તું કંઈ જોબ કરતી નથી, તો એ તું લઈ આવે ક્યાંથી? આમ તો જો કે બધાને ખબર જ છે કે આનો પૈસા તોડનો મોટો ધંધો છે, ગમે એને લૂંટવા, ગમે એ પસાવી લેવું ત્યાંથી. ને દેવતભાઈ મહેનતથી ડાયરા કરે, રાતજી ઉજાગરા કરી અને કમાય છે. તમામ લોકોને ખબર છે કે તારી ઓકાત એની મેરે પાયસુએ નથી. હું કુતરી મેડમ પાયસુએ નથી કે એને તને જવાબ આપે. એ તને દેવતભાઈ જવાબ આપે? શરમ વગરની.
તો મિત્રો, કેવો લાગ્યો તમને વિડીયો? આપણે લાલાભાઈ કીધું એ તમને બધાને. તો વિડીયો આવી રીતનો હતો ને લાલાભાઈ કંઈક કીધું છે કૂતરી પટેલને એવી રીતનું અલગ અલગ બધું ન કહેવાનું. તો મિત્રો, આપણે જે ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય નીચે કોમેન્ટમાં જણાવજો કોણ કોણ સપોર્ટ કરે છે અને કોણ કોણ નથી સપોર્ટ કરતા એ મિત્રો. તો મિત્રો, અહીંયા સુધી વિડીયો જોવા બદલ આપ સબનો ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.
મિત્રો, ત્રણ ત્રણ જણા આની હિસાબે, કીર્તિ પટેલની હિસાબે દવા પી ગયા હતા. હિસાબ કરો.
એના પણ ઇન્ટરવ્યુ આવશે.
એના ઇન્ટરવ્યુ આવશે.
જરૂર પડશે તો.
જરૂર પડશે ને તો એના ઇન્ટરવ્યુ આવશે.
રોયલ રાજાને એડ કરવો છે.
રોયલ રાજા.
અહીંયા આવી છે રિક્વેસ્ટ, એને એડ કરો.
નહીં થાય, મારામાં ઓલું નથી, એ નહીં થાય મારામાં ઓલું પાછું. રોયલ રાજા નથી, મારે બોલું અપડેટ કરવું પડશે. કીર્તિ પટેલ, તારા પરાક્રમના ખુલવાના છે. જો જો, તારા બધુંય બહાર કાઢવાનું છે. ત્રણ ત્રણ જણા દવા પી ગયા હતા ને, એ બધુંય અમે બહાર કાઢશું. ને કીર્તિ પટેલ, 9 લાખ રૂપિયા કોની આગળથી લીધા હતા બટા? હાસુ બોલજે બધુંય. કીર્તિ પટેલ, 9 લાખ રૂપિયા કોના આગળથી લીધા હતા તે?
સાથે છે બધું.
બધુંય પ્રૂફ સાથે છે. જો તું ઠેકડા માર ને ઈ મારે કહેવાનું કે આ ભોસડી નાવ જેટલા તેલ વાળા છે ને, એના એ બધાય ભોસડી નાવ પરાક્રમ છે. ઓ તમારી માને ચોદે તમારી.